નમસ્કાર દર્શક મિત્રો, ઓફ બીટના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સૂકી ડુંગળી હોય કે લીલી ડુંગળી, જો યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં ખાવામાં આવે તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ઘણા વ્યક્તિઓ નથી જાણતા કે રોજ ખાવામાં આવતી ડુંગળી કેટલી ફાયદાકારક છે અને ક્યારે તે ઔષધિ તરીકે પણ કામ આવે છે. ત્યારે આ શિયાળામાં લીલી ડુંગળી ખાવી ખૂબ જ ફાયદાકારી માનવામાં આવે છે. સો ગ્રામ લીલી ડુંગળીમાં બત્રીસ ગ્રામ કેલેરી જ હોય છે. જે લોકો વજન ઓછું કરવા માંગે છે તેમના માટે લીલી ડુંગળી ખૂબ જ લાભકારી છે. લીલી ડુંગળીમાં વિટામિન સી, બી ટ્વેલ્વ અને થાયમિન સારી માત્રામાં હોય છે. સાથે જ તેમાંથી vitamin A, K, copper, phosphorus, magnesium, potassium, chromium, manganese અને ફાઇબર પણ મળી રહે છે. તો આમાં રહેલું સલ્ફર બ્લડ પ્રેશરને હંમેશા કંટ્રોલમાં રાખે છે. તમે શાક, સલાડ, સૂપ એમ ઘણી રીતે આ એક શાકનો ઉપયોગ કરીને ફાયદો મેળવી શકો છો. તો ચાલો જાણીએ આજે લાલ અને લીલી ડુંગળી કેમ ખાવી જોઈએ અને તેના ફાયદા શું છે તેના વિશે. લીલી ડુંગળીથી રોગોથી છુટકારો મેળવો. પોષક તત્વોથી ભરપૂર લીલી ડુંગળી કાચી કે રાંધીને ખાઈ શકાય છે. લીલી ડુંગળીથી લીલા શાકભાજી ખાયાનો સંતોષ મળે છે. તે કોલેસ્ટ્રોલ, હૃદય રોગ, તણાવ, સોજો, વધેલું વજન અને બળતરાથી પણ છુટકારો મેળવવામાં મદદ કરે છે. લીલી ડુંગળીનો ઉપયોગ કરવાની રીતો. લીલી ડુંગળીનો ઉપયોગ ઘણી વાનગીઓમાં ગાર્નિશ કરવા માટે થાય છે. લીલી ડુંગળીને બારીક કાપો, તેને સ્પ્રાઉટ્સ, ભેલપુરી સાથે મિક્સ કરો અને સર્વ કરો. Chinese soup, fried rice, noodles બનાવતી વખતે પણ લીલી ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે છે. સૂકી લાલ ડુંગળી અને લીલી ડુંગળીના પરાઠા પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. પથરીના દુખાવામાં રાહત આપે છે. આજકાલ લોકોને પથરીની સમસ્યા ઘણીવાર થાય છે. જો તમે પથરીના દુખાવાથી પરેશાન છો તો તેના માટે ડુંગળીનું સેવન ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. જો તમે પથરીની ફરિયાદથી પરેશાન છો તો ડુંગળીના રસનું સેવન કરો. રોજ સવારે ખાલી પેટ ડુંગળીનો રસ પીવો, પથરીના દુખાવામાં રાહત મળશે. બ્લડ સુગરને સંતુલિત કરે છે. ડુંગળીમાં એન્ટી એલર્જીક, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી કાર્સિનોજેનિક જેવા ઘણા મહત્વપૂર્ણ ગુણધર્મો છે. આવી સ્થિતિમાં જો તમે નિયમ અનુસાર ડુંગળીના રસનું સેવન કરો છો તો તમે સરળતાથી બ્લડ સુગરને સંતુલિત રાખી શકો છો.
રોગ પ્રતિકારક શક્તિને મજબૂત. લોકો ઘણીવાર કાચી ડુંગળી ખાવાનું પસંદ કરે છે. તે સ્વાદ વધારવાની સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. કાચી ડુંગળી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવી શકાય છે. ડુંગળીમાં રહેલા પોષક તત્વો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. શરદી અને ફ્લૂથી રાહત. ઋતુ બદલાતા જ લોકોને શરદી અને શરદીની સમસ્યા ઘણીવાર થાય છે. આવી સ્થિતિમાં શરદી અને શરદીમાં ડુંગળીનો ઉપયોગ કરવો ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે શરદી અને ફ્લૂથી પરેશાન છો તો તમારે કાચી ડુંગળી અથવા તેના રસનું સેવન કરવું જોઈએ. તેનાથી આરામ મળશે. સાંધાના દુખાવામાં રાહત. જે લોકોને સાંધાનો દુખાવો છે કે સંધિવાની સમસ્યા હોય તેમના માટે પણ ડુંગળી ફાયદાકારક છે. આ સમસ્યાથી પરેશાન લોકોએ ડુંગળીના રસમાં સરસવના તેલની માલિશ કરવી જોઈએ. આમ કરવાથી સાંધાના દુખાવાથી છુટકારો મેળવી શકાય છે. ડુંગળી આપણા રસોડાનો એક મહત્વનો ભાગ છે, પરંતુ જો આપણે લાલ ડુંગળી અને લીલી ડુંગળી વિશે વાત કરીએ તો બંનેના પોતપોતાના અલગ અલગ ફાયદા છે. શિયાળામાં બજારમાં લીલી ડુંગળી પુષ્કળ પ્રમાણમાં મળે છે, તેથી આ સિઝનમાં લીલી ડુંગળી ખાવાની તક ગુમાવશો નહીં. સ્વસ્થ શરીર માટે સૂકી ડુંગળી અને લીલી ડુંગળી બંનેને તમારા રોજિંદા આહારમાં સામેલ કરવી જોઈએ. લીલી ડુંગળી ખાવાના ફાયદા. શિયાળામાં રોજ લીલી ડુંગળી ખાવાથી લોહીના ગંઠાવા અને હાડકાં સંબંધિત સમસ્યા નથી થતી. લીલી ડુંગળીના પાનમાં વિપુલ પ્રમાણમાં મળતા sulphur, fibre, vitamins, minerals, magnesium, potassium, copper અને મેંગેનીઝ જેવા પોષક તત્વો શરીરમાં પોષક તત્વોની ઉણપને પૂર્ણ કરવામાં મદદ કરે છે. લીલી ડુંગળી ખાવાથી આંખ સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત મળે છે અને આંખોની રોશની સુધરે છે. એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર આ લીલી ડુંગળી ખાવાથી cholesterol, blood pressure, blood clotting નિયંત્રણમાં રહે છે. તો વિટામિન સી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લીલી ડુંગળી ખાવાથી કોલેજન વધે છે, જેનાથી ત્વચાની ચમક પણ વધે છે. લાલ ડુંગળી ખાવાના ફાયદા. લાલ ડુંગળીમાં સલ્ફર ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડુંગળીનો રસ લગાડવાથી વાળ ઝડપથી વધે છે. જો તમે ખીલથી પરેશાન છો તો ડુંગળીનો રસ ચહેરા પર લગાવો. તે પિમ્પલ્સથી રાહત આપે છે. તે ચહેરા પર દેખાતા વૃદ્ધત્વના ચિહ્નો જેમ કે કરચલીઓ અને ફાઇન લાઇન્સને પણ દૂર કરે છે. ડુંગળીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી ત્વચાને ફ્રી રેડિકલથી બચાવે છે, કોલેજન વધારે છે અને તેનાથી ત્વચા યુવાન દેખાય છે. જો બાળકને કરમિયા હોય તો તેને દિવસમાં બે વખત ડુંગળીના રસના બે ટીપા પીવડાવો. આ એક અઠવાડિયા સુધી કરો, બાળકને કરમિયાથી રાહત મળશે.
જો તડકામાં સનસ્ટ્રોક થતો હોય તો કાચી ડુંગળી ખાવાથી આરામ મળે છે. તેથી જ તડકામાં કામ કરતા મજૂરો અથવા તો ગામડાઓમાં રહેતા ખેડૂતો બપોરના ભોજનમાં રોટલી સાથે કાચી ડુંગળી ખાય છે, જેના કારણે તેમને હીટ સ્ટ્રોક થતો નથી. અને ગરમીના કારણે ઝાડા ઉલટી કે નાકમાંથી લોહી પડતું હોય તો કાચી ડુંગળી ખાવાથી ચોક્કસથી ફાયદો થાય છે. તો દર્શક મિત્રો, આજના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.